બધા પોતપોતાના બળના મીંડા વખાણ કરવા, અને બળના વખાણ કરતા કરતા કોઈ એમ કીધું કે વાંદરા છે ને ચાર ચાર ખાઈ દા હું, કોઈ કે આઠ આઠ ખાઈ દા હું. રાવણનો પ્રહસ્ત નામનો એક દીકરો હતો. રાવણને ઘણા દીકરા હતા અને એક દીકરાનું નામ પ્રહસ્ત હતું, એકનો અક્ષય કુમાર હતો, એને તો હનુમાનજી મહારાજે માર્યો હતો, એ બધાને ખબર છે. સૌથી બળવાન દીકરો હતો, એનું નામ ઇન્દ્રજીત હતું. એ પ્રહસ્ત નામનો દીકરો હતો ને, એને ઊભા થઈને રાવણના સામું જોઈને એટલું કીધું, માફ કરજો પિતાજી, મને કાયર ન સમજતા, જ્યાં કહો ને યુદ્ધ કરવા હું વયો જાય, જ્યાં કહો ત્યાં હું યુદ્ધ કરવા વયો જાય, હું મોતથી બીતો નથી, મને કાયર ન સમજતા. પણ આ બધા જે વાતો કરે છે ને, ચાર ચાર ખાઈ દા હું, કોઈ કે આઠ આઠ ખાઈ દા હું, વાંદરા આપણો ખોરાક છે ને, આમ છે ને તેમ છે, તો હું સભાને એટલું પૂછવા માગું છું હું કે એક વાંદરો આવ્યો તો લંકા હરગાવી ગયો તો તે તમારે બધાને ભૂખ ગઈ હતી ક્યાં? એક આવીને લંકા હરગાવી ગયો તેથી તમે ભૂખા નહોતા, તેથી બધાને ભૂખ ક્યાં ગઈ હતી? અને પછી પ્રહસ્તે જે વાત કરી છે, એમાં નાનદાનજી બાપુ સુરુએ લખ્યું છે, બહુ અદ્ભુત શબ્દો ચારણિયા. એને લખ્યું છે કે પ્રહસ્તએ કીધું, પિતાજી, હું રાત્રિના સમયે એ વાનર દળની સેનાને જોવા માટે થઈને ગયેલો ત્યારે મને અચરજ થાય એવું એક મેં દ્રશ્ય જોયું કે શું કે એક વિશાળ મેદાનની માલિકો ગીધડાઓની સભા ભરાણી હતી. દેશ વિદેશના ગીધ આવ્યા હતા, ગરજાડા. એ સભાના જે અધિપતિ હતા એને ઉભા થઈને કીધું કે હે ગીધો, લંકાના મેદાનમાં કાલે યુદ્ધ શરૂ થવાનું છે, આપણી આખી નાત દેશ વિદેશથી આવી છે, અનેક પ્રકારના ગીધ આવ્યા છે, માટે અંદરો અંદર બાંધીએ નહીં અને અંદરો અંદર આપણે એકાબીજાના લોહીના તરસા ન થઈએ, એટલે સુંદર રીતે ખાવાના ભાગ પાડો. એટલે એમાં પિતાજી જો પ્રહસ્ત વાત કરે છે, પિતાશ્રી એ ગીધોડ લોકોએ, એટલે માફ કરજો લોકો તો ન કહેવાય, પણ ગીધના પંખીડા હવે જે ભાગ પડાય હું તમને કહું છું, એમાં ગીધોએ એવું નક્કી કર્યું કે હનુમાનથી જેટલા રાક્ષસો મરે ને, હનુમાનની ગદા લાગે ને જેટલા રાક્ષસો મરે ને એટલા વૃદ્ધ ગીધા ખાવાનું, કારણ કે પોચા થઈ ગયા હોય. હનુમાનની ગદા પડી હોય ને એ માંસ પોચું થઈ ગયું હોય, એટલે વૃદ્ધ ગીધોએ ખાવાનું, બાળકોએ ખાવાનું. પછી કોઈ એમ કીધું કે અંગદથી મરે એટલે આને ખાવાનું, નલથી મરે એટલે આને ખાવાનું, આનાથી મરે નીલથી મરે એને આ ખાવાના, આ પ્રદેશના ગીધોએ જાંબુવાનથી મરે એટલે ખાવાના, આ પ્રદેશના ગીધોએ જે કંઈ આનાથી મરે સુગ્રીવથી મરે, એ રીતના પિતાશ્રી બધાએ ભાગ પાડ્યા. ત્યારે વૃદ્ધ ગીધે ઊભા થઈને કીધું કે ભાઈ બધા ભાગ પાડી લીધા? કે હા. કે તે એક મારી વાત સાંભળી લ્યો, બધા મરે રાક્ષસો ત્યારે જે જે દિશાના ગીધોને ખાવાનું કીધું છે બધા ગીધો એ રીતે ભાગ પાડીને ખાઈ દો. પણ મારી એક તમને નમ્ર વિનંતી છે કે જ્યારે રાવણ મરે ત્યારે એક પણ ગીધ એમાં ચાંચ બોરવા જતા નહીં.
પધારો બાપુ, પધારો. પિતાશ્રી બધા ગીધોએ ભાગ પાડી અને છેલ્લે વૃદ્ધ ગીધે એમ કીધું, બધા મરે ત્યારે બધા ખાઈ દો, પણ રાવણ મરે ત્યારે એક પણ ગીધ ત્યાં ચાંચ બોરવા જતા નહીં. કે કેમ? કે આપણા દાદા જટાયુનો મારતલ છે, બાપના મારતલની માટી આપણને ખપે નહીં, માટે કોઈ પણ ગીધ છે એ રાવણ મરે ત્યારે એમાં ચાંચ બોરવા જતા નહીં. અને એનો પુરાવો આપતા નાનદાનજી બાપુ લખે છે કે તુલસીદાસજી મહાત્મા રાવણ મેરો ને ત્યારે ગીધડાઓને નથી લઈ આવ્યા. કે અબ તવ શિર ભુજ જંબુક ખાહી એ રામ વિમુખ અનુચિત નાહી. અબ તવ શિર ભુજ જમ. મંદોદરી બોલી છે, રાવણ હવે તારા માથાને શિયાળિયા ખાહે. અબ તવ શિર ભુજ જંબુક ખાહી અન રામ વિમુખ અનુચિત નાહી. કે રાવણ મેર્યો ને તે એક પણ ગીધ રાવણને ખાવા માટે નહોતું આવ્યું. કહેવાનો અર્થ, આવું સત્ય રાવણની સભામાં બોલનારા તે દી હતા. તો સત્ય બોલનારા હોય એનો આદર કરજો. પછી મિત્ર હોય, ભાઈ હોય, સંબંધી હોય, નાતીલો હોય, પણ જે સત્ય કહેતો હોય ને એનો હંમેશા માટે આદર કરજો. ભાઈ તમારા જેવું થવાય નહીં, તમારા જેવું થવાય નહીં, ધડામૂળ નીકળી જાય ત્યાં સુધી ભણના દીકરા નાજ ન પાડે. હા, એનાથી તો હો ગાવ છેટું રહેવું. અમુકની તો ભાષા એવી હોય ને ડાયાબિટીસ કરી દઈએ. હા, સત્ય કેવું. ઘણી વખત ઘણા વાતો કરતા હોય, બાપા સત્ય કેમ કેવું, સત્ય કડવું બહુ હોય. સત્ય કડવું હોય જ ને. સત્ય છે એ પરમાત્માનું સ્વરૂપ છે. સત્ય હંમેશા માટે અમૃત હોય, મીઠું જ હોય. આપણને ગમે નહીં એટલે કડવું લાગે, આપણને ગમે નહીં એટલે કડવું લાગે, બાકી સત્ય કડવું ન હોય. હા, એનો એક દાખલો દઉં તો તમને વાત સમજાય.
આપણે બીમાર હોઈએ ને રસોડામાંથી ચા આવે અને કોઈને રકેબી ભરી જ દઈએ, જેટલા ખબર કાઢવા આવ્યા હોય એને ચા ભરી દઈએ, એક પીએ, બીજો પીએ, ત્રીજો પીએ, બધાને ચા છે એ મીઠો લાગતો હોય, એકલા આનંદદાયક લાગતો હોય, આહલાદક લાગતો હોય, અને એનો એ ચા આપણને કડવો ઝેર જેવો લાગતો હોય. નકર એ જ રકાબી ભરી દીધી, એ જ કેટલીમાંથી ભરી દીધો, છતાં આપણને ઝેર જેવો લાગતો હોય, ગળે ન ઉતરે. તો ચા નથી બગડ્યો, આપણું માલિકો કંઈક બગડ્યું છે. એટલે માલિકોનું બગડ્યું એટલે બાયણેનું બગડ્યું. એમ જેના જેના અંદરના બગડ્યા છે ને એને જ આ દુનિયા બગડેલી દેખાય. બાકી જે માલિકો જે છે ને એને તો દુનિયા સારી જ દેખાય. જગમાં વેરી જીવનું કોઈ નહીં, જો મન નિર્મળ હોય. હા, પોતે હા નો આપણે ઓલા તમને ખબર હોય તો મોટરસાઇકલ લઈને જતા આવે ને રસ્તામાં અમારા સિટીમાં જે ફોર ચાર રસ્તા આવે ને એને લાઇટું થાય ને પછી ત્યાં ટ્રાફિક થાય, ઉતાવળ હોય એકદમ, ટ્રાફિકમાં ઊભો ઊભો કહેતો હોય નીકળી જ પડે ઘીરેથી, હા નીકળી જ પડે ઘીરેથી, હું કામ હોય પણ તું એ ભેરો જ છું ને, તું ક્યાં નોખો છો, તું શું કરવા નીકળો? કારણ કે બીજા ને જ કેવું છે, હા બીજા ને જ કેવું. તમને ખ્યાલ હોય તો આ આજે હમણાં લગ્નગારો ગયો, તમે ઘણી જગ્યાએ જોયું છે, લગ્નના પરિણતરા થતા હોય ને પછી સ્ટેજ કરી દીધું હોય ને લગ્ન ગીત ગાવાના આવ્યા હોય, એ બેઠા બેઠા ગાતા હોય, ખાવાના બેઠા બેઠા ખાતા હોય, બધા નોખ નોખા કામ કરતા હોય. ઓનું ઓનું ધ્યાન ઓમાં ન હોય, ઓનું ધ્યાન ઓમાં ન હોય, ખાવાવાળા એની રીતે ખાતા હોય, ગાવાવાળા એની રીતે ગાતા હોય, ઓલા પણવાવાળા એની રીતે પણતા હોય, હો કરવાવાળા જોવાળા એની રીતે એ એ ફૂલના લઈને ઉડાડતા હોય. એ લગ્ન ગીત ગાવાવાળા આવ્યા હોય ને એમાં ભેરિયું બાયું હોતે આવ્યું કલાકારમાં, એમાં અમુકના તો છૂટાછેડા થઈ ગયા હોય એ આવ્યું હોય, હા છૂટાછેડા થઈ ગયા હોય ને એ આવ્યું હોય, પાછી એ બેઠી બેઠી ગાતી હોય, બેન બાડાયા થઈ રે જો, પણ તું રહી હોત તો. આ આ બીજાને કેવું બહુ હેલું છે ભાઈ, ઉપદેશ દેવો, જ્ઞાન દેવું, ના પોતા ઉપર આવે ને તે દી આ બધું ઝીરવી જવું ને. હા નતો કોઈનો જુવાન દીકરો ગુજરી ગયો, નાખું ઘર રોતું હતું, મહાત્માજી નીકળ્યા ને ખબર પડ્યા શું થયું કે અમારે દીકરો ફલાણાનો જુવાન ગુજરી ગયો હતો. મહાત્મા જઈને મીંડા ગીતાના ઉપદેશ દેવા, નૈનમ છિદંતી શસ્ત્રાણી નૈનમ ધાતી પાવક ન ચકલી દેંતા આપન નચો સોસાયટી મારું તહન અશ્વિની થા દેહે કુમારો, ઘણું બધું જ્ઞાન દીધું, આખા ઘરને સાનું રાખ્યું. મહાત્માજી વ્યા ગયા. છ મહિના થયા ને આદમી વાડીએ જતો હતો, મહાત્મામાંથી પી ભગું પન્યું ઓઢીને રોતા હતા.